મિત્રો, બીજા ભાગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આજે શોરૂમે, જો કે ક્લેચનું કામ કરાવવા આવ્યા છે ભાઈ. ક્લેચ થોડોક આડ હતો ને એની હિસાબે પ્લેસ માસ્ટર વહી ગયું છે, એ કરાવવાનું છે. એ ભાઈ છે ને ખોલવાનું શરૂ કરે છે. વિપુલની ગાડી ને બે આપણી ગાડી શોરૂમમાં આવી છે. હવે છે ને ભાઈ, અને અંદર આવે છે, અને અંદર આવે છે. અંધારું પડે છે એની હિસાબે દેખાતું નથી. એની અંદર હોય છે અને અહીંથી ખોલેલું છે. આવડું આ છે ને એ બદલાવાનું છે, કેમ કે આની હિસાબે છે ને ઓઇલ લીકેજ થઈ જાય છે, ઓઇલ આવતું નથી. એ નવું નાખવાનું છે. વિપુલની ગાડી છે ગરમ થઈ જાય છે ફૂલ, એટલે એની પણ શોરૂમ જ છે. મિત્રો, અમારા વિપુલભાઈની ગાડી છે ને ભાઈ અંદરથી ખોલવાનું કીધું છે, તો બધું કાઢવું પડશે હવે. ખબર કાઢે છે. આ તો ખોલો સાહેબ, નહીં ત્રણ કરી નાખી દેવું ને. તમારે વિપુલભાઈ કાઢે છે ભાઈ. બે ગાડી શોરૂમમાં લઈને આવ્યા છે. આપણું કામ પણ ચાલુ છે અહીંયા, તો આપણે પણ ખોલેલું છે. આહા, કઈ દો ભાઈ લબાસ. ઓહો, હા ભાઈ, ગરમ હવે અહીંથી કાયદેસર ઉપર ચડાવો ઉપર. હવે જો અહીંથી આપણે ઇન્જન હા ચોખ્ખું દેખાય. અહીં શું છે, આ પાઇપ વાળી ખોલ છે. જો મને લાગે કે અહીંયા છે ને આ પાઇપમાં કાંઈક સંદાઈ ગયું બંધાઈ ગયું લાગે.
કઈ પાઇપ?
આ તો રિટર્નની છે, ઓલી રિટર્નની છે. તો
હવા જ નથી બેઠતો એટલે.
ફેન જ નથી બેઠતો એમ કે નહીં?
હા, ફેન.
ફેન જ ચાલુ રહી.
ફેન જ ચાલુ છે.
એટલે ભાઈ આની અંદર ફેન આવે મોટા મોટો ભાઈ, તો કેટલું ફેન મોટો આવે. જોઈએ છે મારું વિપુલભાઈ ગાડી ક્યાં રિપેર થાય, નકર રાત રોકાઈ જાય અહીંયા.
ક્યારે ભાગી જાય.
ક્યારે ભાગી જાય. અમારે શેઠ છે ને અહીં સામે ઊભા છે ને બે ગાડી ચડીને બેઠા છે.
સવારના જાય ને હરખું થાય.
તો મિત્રો, અત્યારે વરસાદ જો છે, આમ તમે જોવો ખાલી કેટલો વરસાદ પડે છે, અંધરાધાર વરસાદ પડે ભાઈ હો. હા, દિવાળી પછી વરસાદ આવ્યો પણ. હા, કેમ પડે છે પણ પડે ના વાંક વીસીને અંધરાધાર ભાઈ. હજી આપણું કામ ચાલુ છે, વરસાદ બહુ જ આવે છે, ફૂલે ફૂલ અતિશય વરસાદ આવે. અત્યારે વરસાદ છે બહુ કે અમારી ગાડી છે ને બે અંદર હતી સારું છું, કોલસો પલ્લ્યો નહીં, નકર કોલસો પલ્લી જાય. અને આપણો મોબાઈલ છે ને ભાઈ, અમે ચાર્જિંગ નાખી દઈએ, ચાર્જિંગ નાખવાનું છે આપણે છે ને ભાઈ. આ ખરાબ થઈ ગયું છે, એટલે આ છે ને નવું નાખ્યું છે, આ નવું નાખી દઈએ, ખરાબ થઈ ગયું ને અહીંથી ખોલેલું.
અત્યારે છે ને ભાઈ બહુ વધી ગયો. જો પડે છે અત્યારે, આમ મચી છે વરસાદ પડે છે ફૂલે ફૂલ. ભૂકા કાઢે હો. પણ હમણાં ગરમાટ બહુ થતો હતો એટલે બહુ આ એનું કારણ વરસાદ પડ્યો નહીં તો. તો મિત્રો, અત્યારે છે ને આપણે જમી લીધું છે ને અમારા વિપુલભાઈ છે ને અહીંયા રહેવાના છે. વિપુલભાઈ, દુઃખ થાય કે તમને થોડું? હે વિપુલભાઈ, એકલા ને રહેવાના રહે હવે. અમારા વિપુલભાઈ એકલા રહે ભાઈ, ને હું લીલેશ બે જવાના છે. કેમ કે એની ગાડી છે ને ભાઈ અત્યારે થાય એમ નથી. જો રાતે થઈ જાય એમ કહે છે કે રાતે 10 વાગે કામ કરશે, ત્યાં 9:30 થયા છે. તો 10 વાગે થઈ જાય તો ઠીક છે, નકર પછી સવારે થાય. તો આપણે અત્યારે છે ને નીકળી છે ને વરસાદ છે ને એકદમ ચાલુ છે. તો અમે તો તમને બતાવી દઉં, તો ઝૂમ કરો ને તો તમને દેખાય વરસાદ. ચારો ચાલુ છે, ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે. હવે આપણે છે ને જઈએ છીએ, હું લીલેશ બે જાય છે, અમારે લીલેશ આવે છે. અરે ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારે આખી રાત ગાડી હાંકવાની છે અને દિવસ પણ હાંકવાની થાય, કેમ કે સેટો જેટલું છે એટલે એ તો આપણે ઇન્દોડા જ છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જશે વટામણ ચોકડી. અત્યારે વટામણ ચોકડીએ પહોંચી જશે, કેમ કે ભાઈ આપણે અત્યારે વાગી જશે 5:30. એક તારી કન્ટિન્યુ આગળ લીધી ગાડી. બે ગાડી છે ને બે ભૂલી પડી છે ને એની હિસાબે થોડીક ઊભી રાખી દીધી. એ ગાડી છે ને આમથી હાલી છું ફરીને. અહીંયા છે ને ભાઈ બ્રિજ બનવાનો છે. ઓલી સાઈડ લઈ લઈ ગાડી પહેલા, કેમ કે આપણે છે ને ભાઈ દ્વારકા બાજુ અંદર જવાનું છે. કેમ કે અમદાવાદ વાળો રોડ છે. આપણે ગાડીઓ વળી ને એ છે ને થોડીક ભૂલી પડી જશે એટલે મોડું થઈ ગયું. ચાલો મિત્રો, લેતા જઈએ, નીકળી દ્વારકા છે. તો મિત્રો, અત્યારે આપણે ભાઈ ચારે ગાડી છે ને લાઈનમાં રાખી દીધી છે ને આ છે ને ડાકોર વાળો રોડ છે. લાઈનમાં કરી દીધી ગાડીઓ. આપણે જઈએ છીએ હોટલે ભાઈ, કેમ કે ચા પાણી પીને પછી નીકળી જાય. સારી ગાડીઓ લાઈનમાં કરી દીધી. નીલેશ આવે છે.
એ છે હોટલે. અમારે લીલે ચા પીવે છે. ક્યાં પીધા?
હવાર હવારમાં ચા પીવા પડે.
ચાલો મિત્રો, ચા પાણી પી લીધા છે, હવે નીકળી જાય ભાઈ. ચાર ગાડીઓ હારે છે એટલે હાવ લાઈન થઈ જાય. ક્યાંક રાખવી ને રોડ ઉપર રાખીને આવ્યા છે. ને આપણે દ્વારકેશમાં રાખી હતી કાઠિયાવાડી હોટલમાં. હવે જઈશું ડાકોર બાજુ. અહીંથી ડાકોર રહ્યું છે લગભગ 65 કિલોમીટર છે. ડાકોરથી હાલવાનું છે આપણે. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. જઈએ છે આપણે, બતાવીશ કેટલા કિલોમીટર રહે છે ડાકોર. ચાલો જઈએ. તો મિત્રો, મોટી મુસીબત આવી ગઈ છે ભાઈ છે ને, અને અંદરના હબના સીલ વહી ગયા છે. આનું સીલ વહી ગયું છે. જો અહીંથી ઓઇલ કાઢે છે, અહીંથી પણ કાઢે છે. એ બેને સીલ લીક થઈ ગયા છે. ઓઇલ કાઢે છે, આ બધે જો ઉડાડેલું છે ઓઇલ ઓઇલ. આ એક પણ તે થઈ જોઈએ છે. દૂધ કોલમ પાનું જોઈએ ને પણ મુશ્કેલીમાં હલવાના છે, કેમ કે અડધે ભેગા ને કંજાવરું છે. જોઈએ છે મિત્રો શું થાય છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે છે ને ભાઈ અમદાવાદ સર્કલ અહીંથી 33, અમદાવાદ 33 કિલોમીટર છે. સર્કલે પહોંચી જશે. આપણે જવાનું છે અત્યારે સીધું જવાનું છે તો કે ડાકોર અહીંથી થાય છે 43 કિલોમીટર. ડાકોર બાજુ જવાનું છે આપણે. અને સર્કલ છે મોટું ને ગાડીને આપણી મુસીબત તો છે, પણ ટાટાનો શોરૂમ ગોચ્યું ને ત્યાં થાય તાલે કાંઈ થાય નહીં. સર્કલ છે ને ફરતો ઓટો વાડી. ફરતો ઓટો વાડીને આપણે જવાનું રહેશે સીધું. શોરૂમ જડી જાય ને તો સારું ભાઈ, નકર મુસીબત મોટી છે. કેમ કે ઓઇલ જ્યાં લગી ડિપ્રેશનમાં છે ને ત્યાં લગી ગાડી હાલશે, પછી બધું ઓકું થઈ જાય એટલે ચોંટી જાય બધું એમ. તો મતલબ અહીંયા એટલામાં કંઈ શોરૂમ જ નથી. મોટી મુસીબતમાં આવી ગયા આપણે તો ભાઈ, કેમ કે હેરાન થવાનું. લાંબી જાજુ રહ્યું કે નહીં, લાંબો રૂટ છે એટલે હવે વધારે થોડું કેવર આવે. હવે શોરૂમ એ કંઈ છે નહીં, એટલે આપણે જઈએ છીએ ત્યારે ડાકોર બાજુ. શોરૂમ મળી જાય ને તો પેલા છે ને ભાઈ દેખાડવાનું છે ને ઓઇલ નાખવાનું છે. કેમ કે અંદર ખબર ન પડે, ખુલે નહીં, આપણી પાસે પાનું ન હોય એવું. એલએન્ડટી પાનું લાગે પાછું ડિપ્રેશનમાં, આપણી પાસે પાના ન હોય ખોલવા માટે. ચાલો મિત્રો, જઈએ છીએ આમ. જોઈએ કે શોરૂમ હોય ને એટલે પેલા એનું કરાવી નાખીએ. તો મિત્રો, હજી ઓઇલ નીકળે છે. તો કેમ નીકળે? વધારે નીકળે છે. ઊભી રાખીએ તો બહુ નીકળે છે, નકર ઓછું નીકળે છે. અહીંથી વધારે નીકળે છે લોમાં. જે હવે અત્યારે તો ચેક કરવા ઊભી રાખી દીધી છે. ચેક કરી લઈને પછી હાલતી કરીએ ને. ધીમે ધીમે હાલીએ છે. ઓલી ગાડી બધી વીજી છે ત્રણે ત્રણ. ઓઇલ છે વધારે નીકળે છે. ઊભી રહીને એટલે ગાય બહુ જ નીકળવા મળે.
જવા દઈ છે. શોરૂમ આવી છે ચાલુ. કઈ થાય નહીં હવે. શોરૂમ સિવાય કઈ થાય નહીં. ચેક કરી લઈએ તો સારું પડે. જે છે ને ભાઈ, અહીંથી ડાકોર છે ને બાજુમાં જ છે આપણે. બોડીઓ આવી ગયું છે. બતાવો કેટલા કિલોમીટર. તો મિત્રો, અહીંથી ડાકોર રહેશે ખાલી 25 કિલોમીટર. હવે બોડીયામાં લખેલું છે નડિયાદ 18 કિલોમીટર. હવે આપણે ડાકોરની બાજુમાંથી નીકળવાનું છે. કેમ કે અહીંથી છે ને રોડ ચોકડી પડે ને અહીંયાથી ડાકોર એક જાય અંદર ને આપણે છે ને આમ ખાલી સાઈડ વહી જવાનું છે ભાઈ. આપણે શોરૂમ ગોતવામાં છે ને બહુ ટાઈમ ગયો જાય, કેમ કે મેપમાં જોઈ જઈને શોરૂમ ગોતવો પડે છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે છે ને આપણે ગેટે પહોંચી જાય, પાર્કિંગમાં ગાડી કરી નાખી છે. હવે પાર્કિંગ છે, કલિંકરની લાઈન છે ગાડીની. આપણે સાઈડમાં કરી દીધી ઓફિસ. આ બધી પાર્કિંગ જ છે. આપણે જવાનું છે ભાઈ અલ્ટ્રાટેક કંપની છે અંદર, ત્યાં ખાલી કરવા જવાનું છે. મોબાઈલ છે ને ભાઈ અહીંયા ગેટે અલાઉડ નથી, પણ અંદર જઈને એટલે બતાવીશ. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, કેવો પ્લાન છે તમને બતાવો થોડો. અંદર જઈએ છે આપણે. તો મિત્રો, અત્યારે છે ને ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે અંદર છે ને આ બધા છે ને ભાઈ સિમેન્ટ ભરાય છે, બોરિયું ભરાય છે, સિમેન્ટ પ્લાન્ટ છે. સિમેન્ટ પ્લાન્ટ છે આખો બધે. આ બધી બોરિયું ભરાય છે ને આ ઓફર છે બધા સાયલા. ને આપણે છે ને ભાઈ અંદર જવાનું છે, હાવ ખાલી કરવા છે, લાસ્ટ પોઈન્ટમાં છે. ને સાહેબો નહીં હોય તો તમને બધું બતાવીશ, કેમ કે સાહેબો હોય એટલે આપણે મોબાઈલ કઢાય નહીં, નકર દંડ ભરવો પડે પાછો ભાઈ, 1000 રૂપિયા તો દંડ છે. અહીં તો બલ્કરું છે ને અહીંયા ભરાય. આખો સિમેન્ટનો જ પ્લાન છે આ. આપણે છે ને ભાઈ આની બાજુમાંથી જ રાખ ભરવાની છે, રાખ ભરવાની છે આપણે ચૂલાની રાખ આવે ને એ ભરવાની છે. મિત્રો, અહીંયા પણ સાયલા જ છે બધે. હા, હજી આપણે આયલા જઈએ છે અંદર છે, જવાનું છે. હા, ને પાછું ભરવાય છે ને હવે આની પાછળ જ આપણે આવવાનું છે. પણ આ છે ને પાવર પ્લાન્ટ આટો વાટો, આમ આગળ પાવર પ્લાન્ટ છે ને ત્યાં આમ આગળ પાવર પ્લાન્ટ છે, એને આટો વાટીને અહીંયા આવવાનું છે. પાછળના ભાગમાં છે એની પાછળ. એ પણ આપણે છે ને ઓલી બાજુ જઈને તો આ દેખાય છે પ્લાન, હું તમને બતાવીશ. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. જાય છે ભાઈ ખાલી કરવા, સાહેબ બાબુ નથી ને જોઈ લઈએ પહેલા, પછી તમને બધું બતાવું.
મિત્રો, અત્યારે ગાડી છે ને આપણે સીલ તોડવાના છે ને એના માટે રાખી દીધી છે ગાડી. એ તો એટલે કે બહુ પાકા આવે છે, તૂટે જ નહીં. કટર આવે ને ત્યારે તૂટે, ત્યાં લગી તૂટે નહીં, પકડથી ના તૂટે. એ કટરની વેટ કરું છું, આવે એટલે પછી તોડી અને પછી છે ને ભાઈ ખાલી કરવાની છે, આની અંદર ખાલી કરવાની છે. હવે કટરવાળાનો વાટે બેઠો છું, કેમ કે સાહેબ આવ્યા, સીલ ચેક કરી લીધા. હું ઓલી સાઈડમાં છે સાહેબ, હું આ બાજુ છું. ચાલો મિત્રો, આવે એટલે ફટાફટ સીલ કપાવી નથી ત્યાં ખાલી કરી નાખી, કેમ કે વરસાદ ચાલુ છે. મિત્રો, હવે કરવાની છે આપણે ડમ્પિંગ. તો પહેલાં છે ને આપણે કલેશ કરી અને છે ને હવે આ બેને છે ને આને ઉપર લઈ લેવાનું અને હા ઉપર લઈ લેવાનું આ છે ને. પછી ડમ્પિંગ કલેશ છે ને મેકવાનું, એટલે ડમ્પિંગ છે ને ધીમે ધીમે ઉપર થાય. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે છે ને બહાર નીકળી જશે ખાલી કરીને. હવે હજી વરસાદ ચાલુ જ છે. અહીંયા છે ને ભાઈ આ કલિંકરની લાઈન છે ગાડી, આ ટેલરિયા છે ને બધા કલિંકર છે, આમ શેઠ સુધી કલિંકર જ. આ કલિંકર છે ને ભાઈ એની સિમેન્ટ બનાવી નાખે છે. ટેલરિયા દેખાય ને બધા શેઠ આમથી છે, બે લાઈનું છે. અહીંયા એટલામાં છે ને ગારો છે ને હિસાબે નથી, બાકી અહીંયા તો છે ને બધી બસ શેઠ લગી લાઈન છે. મિત્રો, આ છે ને બધી લાઈન છે કલિંકરની, જો શેઠ આમ સુધી છે. વરસાદ આવે છે ને થોડોક એટલે ઝૂમ થઈ જાય છે. ફરતી શેઠ આમ 5-5, 7-7 કિલોમીટર લાઈન હોય છે કલિંકરની, ખાલી સ્પેશિયલ કલિંકરની ગાડી. આપણે છે ને કોલસાને તરત જ વારો આવી જાય ભાઈ, તરત જ ગાડી અંદર લઈ જાય, જઈએ ને એટલે તરત એન્ટ્રી કરી લે. આ લોકોને છે ને લાઈનથી લાઈન હોય, વારાથી વારા જ જવાનું એમ. બાકી ત્યાં છે ને ભાઈ નર્મદા નદી પણ પાસે બાજુમાં ચાલી જાય છે, તમને એ પણ બતાવી દઉં. મિત્રો, આ છે ને આ નર્મદા નદી છે, એની પરથી ટ્રેન પસાર થાય છે. ઝાંખી ઝાંખી તમને દેખાય, કેમ કે કાચ બાડા થઈ ગયા છે બધા, અહીંથી ટ્રેન પસાર થાય છે. હવે છે ને ભાઈ જાય છે આપણે રાખ ભરવા, તો ગાડીનું કામ કરાવવાનું થાય ને તો કરાવી આવી પહેલા.